નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. આવતીકાલે લેવાનારી લોકરક્ષક દળની પરીક્ષા તંત્ર સજ્જ. આવતીકાલે લેવાનારી લોકરક્ષક દળની પરીક્ષા તંત્ર સજ્જ. vadodara શહેરની વિવિધ સ્કૂલોમાં યોજાશે પરીક્ષા. vadodara પરીક્ષા કેન્દ્ર પર 34,000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. vadodara, પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા સહિતના જિલ્લાઓમાંથી ઉમેદવારો પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્રો પર તંત્ર દ્વારા સીસીટીવી કેમેરાથી રાખશે બાજ નજર. પરીક્ષા ખંડમાં પરીક્ષામાં થતી ગેરરીતિ પર સીસીટીવી કેમેરાથી નજર. પરીક્ષા કેન્દ્રો પર તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
બધી વખત ઊંધું જ જવાનું.
શહેરમાં પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ આયોજિત લોકરક્ષક રિટન એક્ઝામિનેશન માટે ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ આવતીકાલ માટે કરી છે અને સુરક્ષા વ્યવસ્થાઓ આપણા ગાંધીનગરથી ક્વેશ્ચન પેપર લાવવાથી માંડીને ત્યાં સ્ટ્રોંગ રૂમમાં સ્ટોરેજ, આવતીકાલે ડિસ્ટ્રીબ્યુશન, દરેક કેન્દ્રોમાં એમના પરીક્ષા અંગેનો વ્યવસ્થા, રીકલેક્શન અને અમદાવાદ ગાંધીનગર ડિસ્પેચ સુધીની તમામ વ્યવસ્થાઓ આપણે ગોઠવી દીધા છે. ઉમેદવારો આમાં 35,000થી વધારે ઉમેદવારો જુદા જુદા જિલ્લાઓમાંથી આવનાર છે, તો આને ધ્યાને રાખીને એમના આગમન બસ સ્ટેશનમાં કે રેલવે સ્ટેશનમાં થાય ત્યાં પણ ફેસિલિટેશન અને હેલ્પ ડેસ્ક, સાથે સાથે ઓટો રિક્ષા કે ટેક્સી કે અન્ય માધ્યમથી જાય તો આપણે વિટકોસ કે taxi association, auto rickshaw association સાથે સંકલન કરીને એમને ફેસિલિટેશન માટે પણ વ્યવસ્થા કરી દીધા છે. અને આજે નાઇટમાં પણ કેટલાક ઉમેદવારો આવે અને આવતીકાલે સવારે પણ વહેલા આવે તો ટ્રાફિક ફેસિલિટેશન માટે પણ આપણા શહેર ટ્રાફિક પોલીસ સતર્ક બનીને એમને તમામ આયોજનો કરી ચૂક્યા છે. સુરક્ષા અંગે જે પોટેન્શિયલ રિસ્કને ધ્યાને રાખી કેટલાક એન્ટી સોશિયલ એલિમેન્ટ અગાઉ પરીક્ષાના જે ગેરરીતિમાં સંડોવાયેલા ઇસમો, એમને પણ ધ્યાને રાખી છે અને સાથે સાથે જાહેરનામા બહાર પાડીને જે 100 મીટર રેડિયસમાં કોઈ ઝેરોક્સ સેન્ટર કે ટ્યુશન ક્લાસીસ વગેરે સતર્ક સક્રિય ન રહે તે માટે પણ પ્રતિબંધાત્મક આદેશ આપણે બહાર પાડી દીધા છે. એસઓજી, પીસીબી, ડીસીબી અને લોકલ પોલીસના ડીસ્ટાફના માણસો આ જાહેરનામાના ચુસ્ત અમલીકરણ પણ કરશે એવા આયોજન ગોઠવી દીધા છે.
સાહેબ, કેટલી બિલ્ડિંગમાં, કેટલી સ્કૂલ?
તો આવતીકાલે જે 120થી વધારે સેન્ટરોમાં આયોજન થનાર આ પરીક્ષામાં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રસી અને પોલીસ સંકલનથી આ આખું એક્ઝામિનેશનનું આયોજન કરી છે. એટલે દરેક વિભાગ સાથે આપણે ડાયલોગ પ્રોસેસ અને કોઓર્ડિનેશનનું આખું વ્યવસ્થા આપણે ગોઠવી દીધું છે.